નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. બાંગ્લાદેશમાં હિન્દુઓની હત્યા, જેને લઈને ભારતમાં ઉગ્ર આંદોલન અને ઉગ્ર રોષ લોકોમાં જોવા મળી રહ્યો છે. દિલ્હી, જમ્મુ કાશ્મીર અને પશ્ચિમ બંગાળ સહિતના રાજ્યોમાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. ઇન્ડિગો પર ફરી સંકટ આવી પડ્યું છે. વિવિધ એરપોર્ટ પર 50થી વધુ ફ્લાઇટ્સ કેન્સલ થઈ. ઇન્ડિગોએ ફ્લાઇટ્સ કેન્સલ થવાનું કારણ નથી આપ્યું. ગેરકાયદે વસાહતીઓ 2.7 લાખ અને મફત ટિકિટ લો, અમેરિકા છોડો, ટ્રમ્પે આ કહ્યું છે. પ્રમુખ ટ્રમ્પની ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને આ ક્રિસમસ ગિફ્ટ કહી શકાય. પાદરા સરકારી અનાજના ગોડાઉનમાંથી અનાજનો જથ્થો વગે કરવાનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. રેશનિંગનો જથ્થો વેપારીઓને આપવાનો હતો, તે પહેલા જ તેને વગે કરી દેવાયો. 12 વર્ષની કિશોરીની માતા બનવાના કિસ્સો, જેમાં ઉંમર વધારે હોવાની શંકા, પોલીસે ઓસિફિકેશન ટેસ્ટ માટે સયાજી હોસ્પિટલને રિપોર્ટ કર્યો. કિશોરીની માતા પિતા અને પરિવારજનોના નિવેદન લેવામાં આવ્યા છે. યુનિવર્સિટીમાં કાપલી બાજુની સંખ્યામાં 50% જેટલો આશ્ચર્યજનક ઘટાડો નોંધાયો છે. મોડી રાત્રે અમદાવાદ Vadodara એક્સપ્રેસ હાઈવે પર ઉભેલી લક્ઝરીમાં પાછળથી ટ્રક ઘૂસી ગઈ અને જેમાં ડ્રાઈવરનું મોત નીપજ્યું. કેટલાક મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. મધ્યપ્રદેશની લૂંટારૂ ગેંગના સાગરીતની જામીન અરજી રદ કરવામાં આવી છે. Vadodara ના દંપતીને બગોદરા પાસે લૂંટી ફરાર થયેલો લૂંટારૂ Vadodara માંથી જ પકડાયો. 1.57 કરોડ સામે 4.39 કરોડ ચૂકવ્યા છતાંય 80 લાખ રૂપિયા માંગવામાં આવી રહ્યા હતા. પિસ્તોલ બતાવી ઉઘરાણી કરનાર ત્રણ શખ્સ, જેને પોલીસે ઝડપી પાડ્યા હતા, તેઓના જામીન નામંજૂર થયા છે. 31મી ડિસેમ્બર પહેલા દારૂની બોટલોની કિંમતમાં 3 ગણો વધારો થયો છે. અમદાવાદમાં વિવિધ એજન્સીઓના દરોડાના કારણે પુરવઠો ખૂટી પડ્યો છે. પીસીબીએ 77 લાખનો દારૂ જપ્ત કર્યાની ઘટના બાદ શહેર કોટડા પીઆઈને સસ્પેન્ડ કરાતા અન્ય પોલીસ સ્ટેશનના અધિકારીઓએ ધંધા બંધ કરાવી દીધા. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. અમદાવાદ કિડની હોસ્પિટલમાં ભરતીનું ઓપરેશન, ન પરીક્ષા ન જાહેરાત છતાં સીધી સરકારી નોકરી. ઉન્નાવ કેસની વાત કરીએ તો ભાજપના પૂર્વ ધારાસભ્ય કુલદીપ સેંગરના શરતી જામીન હાઈકોર્ટે મંજૂર કર્યા છે. ચીની વિઝા કૌભાંડ, જેમાં ચિદમ્બરમના પુત્ર કાર્તિ સામેના આરોપ નક્કી કરવાનો આદેશ કરાયો છે. દિલ્હી કોર્ટે કહ્યું, પ્રથમ દ્રષ્ટિએ ભ્રષ્ટાચારનો આ કેસ છે. રખડતા કૂતરાને ખવડાવતા રોકવું ગુનો નથી, બોમ્બે હાઈકોર્ટે ફરિયાદ રદ કરી. જાહેરમાં કૂતરાઓને ખવડાવવા મુદ્દે કાયદાકીય સ્પષ્ટતા કરાઈ છે. એસઆઈઆરની અસર વિશે વાત કરીએ તો મધ્યપ્રદેશ, છત્તીસગઢ, કેરળ અને Gujarat, જેની Gujarat ની ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર થઈ અને તે પછી નામ કપાઈ જશે તેવું જોખમ છે. 11 રાજ્યમાં 3.63, 3.67 કરોડ લોકોના નામ કપાવવાનું જોખમ.
ખોટા ડિડક્શન ક્લેમ પર આયકર વિભાગે નોટિસ મોકલી, સુધારા કરવા માટે 31 ડિસેમ્બર સુધીની તક છે. સીએમઓ હવે સત્તાનું કંટ્રોલ રૂમ બન્યું છે. હવે ફક્ત ફાઇલો નહીં, કાયદો અને વહીવટી નિર્ણય પર પણ નિયંત્રણ રખાશે. Gujarat માં 26 આઈએએસ અધિકારીઓની બદલી. ચૂંટણી પહેલા પાવર, પૈસા અને પરફોર્મન્સ પર સીધું નિયંત્રણ. ભારત ન્યૂઝીલેન્ડ મેચ, કોટંબીમાં 500થી વધુ સિક્યુરિટી ગાર્ડ તૈનાત રહેશે, બાઉન્સર તૈનાત રહેશે. પોલીસ ફરી ગુરુવારે સ્ટેડિયમ વિઝિટ કરીને આગામી પ્લાનિંગ કરવામાં આવશે. વાદળો દૂર થતા ઉત્તરના પવનોથી ઠંડીનો પારો 1.6 ડિગ્રી ઘટ્યો છે અને 12.6 ડિગ્રી થયો. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. બાંગ્લાદેશે ભારતમાંના પોતાના મિશનોની સુરક્ષા સંબંધે ભારતીય રાજદૂતને તેડાવ્યા છે. પાકિસ્તાને ખોટમાં ચાલતી પીઆઈએ 135 અબજમાં વેચી દીધી. બાંગ્લાદેશ તણાવ મામલે પાકિસ્તાની નેતાની ભારતને ચેતવણી, એવું કહ્યું કે અમારી મિસાઇલો દૂર નથી. પીએમએલ નેતા કામરાન સઈદ ઉસ્માનીએ પાકિસ્તાન અને બાંગ્લાદેશ વચ્ચે લશ્કરી જોડાણની પણ હાકલ કરી. અમેઠી નજીક ધુમ્મસને કારણે 6 વાહનો ભટકાયા એકબીજા સાથે, જેના કારણે 2ના મોત નિપજ્યા, 16ને ઈજા પહોંચી છે. પ્રિયંકા યોગ્ય સમયે વડાપ્રધાન બનશે, રોબર્ટ વાડ્રાનું આ નિવેદન. પ્રિયંકા ગાંધી તેમના દાદીની જેમ મજબૂત વડાપ્રધાન બની શકે છે તેવી સાંસદ ઇમરાન મસૂદની ટિપ્પણી પર પ્રિયંકાના પતિએ પ્રતિસાદ આપ્યો છે. દેશમાં અનેક સ્થળો પર બાંગ્લાદેશ વિરોધી દેખાવ થઈ રહ્યા છે. નવલખી મેદાનમાં વૈષ્ણવોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. અંદાજિત 50,000 ભક્તોએ ભાગવત કથાનો લાભ લીધો. મુર્શિદાબાદમાં પિતા પુત્રની હત્યા બદલ 13ને આજીવન કારાવાસની સજા ફટકારવામાં આવી છે. બજારમાં તરલતા વધારવા આરબીઆઈ 2 લાખ કરોડની સરકારી જામીનગીરી ખરીદશે. યુપીના સંભલમાં મહિલાએ પ્રેમી સાથે મળી પતિની જ હત્યા કરી નાખી. ટેક્સાસમાં મેક્સિકોના નૌકાદળનું વિમાન તૂટી પડતા 5 લોકોના મોત નિપજ્યા છે. આ વિમાન મેક્સિકોથી એક બાળ દર્દીને અમેરિકાના ટેક્સાસની એક હોસ્પિટલમાં લઈ જઈ રહ્યું હતું. વિજય માલ્યા અને લલિત મોદી લંડનમાં પાર્ટી કરતા હોય તેવો વિડીયો સામે આવ્યો છે, જેના કારણે સોશિયલ Media પર તેની જ ચર્ચા ચાલી રહી છે. એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. અત્યારે ચર્ચા ચાલી રહી છે એક્યુઆઈની, તો તેને લઈને જ વાત કરીએ કે ભારતને શુદ્ધ હવા ક્યારે મળશે? એક મોટો સવાલ અત્યારે ઉદ્ભવી રહ્યો છે, સ્વચ્છ અને શુદ્ધ હવા ભારતને ક્યારે મળશે? તો સ્ટેનફોર્ડ યુનિવર્સિટીનો એક ચિંતાજનક રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં સ્વચ્છ હવા મેળવવામાં ભારતને હજુ 188 વર્ષ લાગશે. ચીન આ લક્ષ્ય માત્ર 25 વર્ષમાં જ પ્રાપ્ત કરી લેશે. સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના સંશોધકોએ આ દાવો કર્યો છે. ચાંદી 10 દિવસમાં 30,000 રૂપિયા મોંઘી થઈ, હજી પણ ભાવ વધવાની શક્યતા છે. બેનામી સંપત્તિનો મામલો, જેમાં કલેક્ટર રાજેન્દ્રસિંહ પટેલને ત્યાં તપાસ કરવામાં આવી. સુરેન્દ્રનગરમાં જિલ્લા કલેક્ટર અને નાયબ મામલતદારના ઘરે ઈડીએ દરોડા પાડ્યા. રાજસ્થાનમાં એક તગલખી ફરમાન, જાલોરના 15 ગામોમાં મહિલાઓ માટે સ્માર્ટફોન વાપરવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો. 26 જાન્યુઆરી પછી બેઝિક મોબાઈલ વાપરી શકશો.
ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ પર સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. Gujarat માં ગ્રીન એનર્જી કોરિડોરનો નકશો બદલાશે. મોટા સૌર પાર્ક, પવન ઉર્જા પ્રોડક્ટ્સ અને હાઈ ટેન્શન ઓવરહેડ પાવર લાઇનોના નિર્માણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. માંઝીએ સલાહ આપી છે કે 5થી 10% કમિશન લો. કેન્દ્રીય મંત્રીની ખુલ્લેઆમ છાતી ઠોકીને ભ્રષ્ટાચાર કરવાની સલાહ. જાહેર કાર્યક્રમમાં આ નિવેદન તેમણે આપ્યું, જેના કારણે હોબાળો મચ્યો છે. એમએસ યુનિવર્સિટીની પરીક્ષા જેમાં ચોરી કરતા 134 વિદ્યાર્થી ઝડપાયા. વિદ્યાર્થીઓ સામે અનફેરમેન્સ કમિટી કાર્યવાહી કરી નિર્ણય લેશે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ભગવદ્ ગીતાને લઈને કોર્ટે કહ્યું છે કે ગીતા ભણાવવાથી કોઈ ટ્રસ્ટ ધાર્મિક નથી થઈ જતું. શ્રીમદ ભાગવત ગીતા ધર્મગ્રંથ નહીં પણ નૈતિક વિજ્ઞાન છે. અતિશય ફાસ્ટફૂડ ખાવાથી અમરોહાની કિશોરીના આંતરડા ખલાસ થઈ ગયા અને તેનું મોત નીપજ્યું. ઇસ્કોનની ખોટા સમયે રથયાત્રા. જગન્નાથપુરી મંદિરે વડાપ્રધાન મોદીનું ધ્યાન દોર્યું. શાસ્ત્રો અને હિન્દુ રીતિરિવાજો તેમજ નિયમોનો ભંગ થઈ રહ્યો હોય તેવું કહ્યું. ભગવાનના સાનિધ્યથી આત્મગૌરવ વધે છે, પરિશ્રમ વ્યર્થ નથી જતો. એમએસયુમાં વાંચન ખંડના ઉદ્ઘાટન પ્રસંગે જયશ્રી દીદીએ કહ્યું. દારૂ માત્ર પુરુષને નથી મારતો, તે સ્ત્રીના સપના અને બાળકોનું ભવિષ્ય પણ છીનવી લેશે. સ્કૂલમાં ફાધર્સ ડે વખતે પિતાનું છત્ર ગુમાવનાર બાળકો ખૂણે ઊભા રહી અન્ય બાળકોના પિતાને જોતા રહે છે. દારૂ કઈ રીતે પરિવારોનો ખતમ કરી નાખે છે તેનું ઉદાહરણ સામે આવી રહ્યા છે એક બાદ એક. આ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદય ભક્તોને ભાવ વિભોર કર્યા. હાલ ચાલી રહ્યું છે શ્રીમદ ભાગવત કથા યજ્ઞ અને ત્યાં 50,000થી પણ વધારે લોકો જોડાયા છે. સેન્સેક્સ 42 આંક ઘટ્યો, નિફ્ટી 4 આંક વધી 26,150ની ઉપર બંધ થયો. સેટને કારણે બજાર નિયમનકાર સેબી વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતું થયું છે. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મુક્ત વેપાર કરારથી નિકાસની નવી તકો પેદા થઈ છે. રાજકોટ, જુનાગઢ, પોરબંદર, જામનગર, દ્વારકા જિલ્લાના ચાલકો માટે ટોલ ટેક્સ. રાજકોટ અમદાવાદ 6 લેન હાઈવેમાં 4 ટોલ નાકાના એમઓયુ. માલિયાસણ, આયા, કાનપરા અને ભાયાસર જ્યાં ટોલબૂથ છે. જયરાજસિંહ સાથેનું સમાધાન અસ્વીકાર્ય. ધોરાજીમાં ચોથીએ રોષપૂર્ણ સંમેલન યોજાશે. દબાણ શાખાએ વિવિધ વિસ્તારમાંથી 2 ટ્રક ભરીને સામાન જમા કરી લીધો છે. પ્રદૂષણ ઘટાડવા માટે શું કર્યું? મહાનગરપાલિકાઓએ રોજ રિપોર્ટ આપવા પડશે. Gujarat દિલ્હી બને તે પહેલા રાજ્ય સરકાર એક્શન મોડમાં છે. સનફાર્મા રોડની સોસાયટીમાં પાણીના ધાંધિયા અને જેના કારણે લોકો રોજ હેરાન થઈ રહ્યા છે. બદનક્ષી કેસમાં સંજય સિંહથી અલગ ટ્રાયલ ચલાવવા કેજરીવાલની હાઈકોર્ટમાં રજૂઆત. તદ્દન સ્ટોક સ્પેસિફિક એપ્રોચ રાખી વેપાર કરવો. 26,158 તથા 26,114 નિફ્ટી સાથે મહત્વનો ટેકો મળ્યો છે. ડોલર સામે રૂપિયો 5 પૈસા વધી 89.65 પર બંધ થયો.